શિર્કે ઉદ્યાનમાં વિઠ્ઠલ પ્રતિમાનું ઉદ્ઘાટન પાલક મંત્રી ઉદય સામંતની હાજરીમાં કરવામાં આવ્યું હતું. રત્નાગીરી મંત્રી ઉદય સામંતે રત્નાગીરીમાં વિઠ્ઠલ મૂર્તિનું ઉદ્ઘાટન કર્યું છે. દર્શન માટે મોટી ભીડ ઉમટી પડી હતી. પંઢરી રત્નાગીરી જિલ્લામાં મૃદંગના નાદ ઉપર વિઠ્ઠુ મૌલીની સ્તુતિ કરતી વખતે પ્રકટ થયું હતું. પુંડલિક આશીર્વાદ આપો હરિ વિઠ્ઠલ, શ્રી જ્ઞાનદેવ તુકારામ, પંઢરીનાથ ભગવાન કી જય. આ સ્તુતિ સાથે વીણા અને મૃદુંગાએ ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું અને પંઢરપુરની વારી જેવો હીરા મોતી ઘોડાનો અખાડો જિલ્લાની જનતાએ અનુભવ્યો હતો. અહીંના શિર્કે ઉદ્યાનમાં નગરપાલિકા દ્વારા નિર્મિત વિઠ્ઠલ પ્રતિમાનું ઉદ્ઘાટન પાલક મંત્રી ઉદય સામંતની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ સમારોહને જોવા માટે રત્નાગીરીના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.